જૂનાગઢના શિવકન્યા ડોક્ટર અનુશ્રી સાઈ મલિકા દ્વારા આજરોજ અમદાવાદમાં આવેલ નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાત લેવામાં આવી હતી. મેમનગર ગ્રામ્યમાં આવેલ નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટમાં મંદબુદ્ધિના બાળકોની સેવા કરવામાં આવે છે. નવજીવન ટ્રસ્ટમાં ડોક્ટર અનુશ્રી સાઈ મલિકા દ્વારા આજે બાળકો અને વાલીઓ સાથે વાતો, ગમત અને આધ્યાત્મિક સત્સંગ કરવામાં આવ્યો હતો. આ સાથે સાથે સાંઈબાબાનું ડ્રોઈંગ ચિત્ર જેવું આવડે તેવું બાળકો પાસે તૈયાર કરાવીને સ્પર્ધા જેવી માહોલ ઊભો કરવામાં આવ્યો. તેમજ શિવ વિશે ધાર્મિક સંવાદ તથા ધાર્મિક પ્રવચન આપશે અને ત્યારબાદ બાળકોને પ્રસાદી આપવામાં આવી હતી અને બાળકો સાથે તેમનું વર્તન એવું હતું જાણે તે પોતાના બાળકો હોય. તેમનું કહેવું હતું કે બાળકોમાં ભગવાનને જુએ છે અને એમ જ બાળકોની પૂજા કરે છે. છેલ્લા ઘણા સમયથી બાળકો માટે તે આવા કાર્યક્રમોનું આયોજન કરીને બાળકોનો ઉત્સાહ વધારે છે અને લોકોમાં વધારેમાં વધારે આવા બાળકો પ્રત્યે જાગૃતતા આવે તેનો પ્રયત્ન કરે છે. રિપોર્ટર વિનોદ પરમાર, Satyaday news.
ઓમ સાઈ રામ. ભલે શ્રી સાઈ બાબા, શિરડી વાલે શ્રી સાઈ બાબા, દત્ત સ્વરૂપા, ગિરનારી મહારાજ લા સાનિધ્યમાં બાબાજીની કૃપાથી શ્રી સાઈ સચ્ચરિત્ર ગ્રંથ, જેમાં ત્રેપન અધ્યાય છે, એમાં બાબાએ ચોખ્ખું લખાવડાયું છે. એટલી હયાતીમાં જ્યારે બાલક શરીરમાં હતા, આજે બા બા મહાસમાધિ જેવા લીન છે, બાબાજીએ લખાયું છે કે પહેલી જ સેવા, પહેલું જ ભોજન જ્યારે તમે ગ્રહણ કરો, એ રોટલી ગ્રહણ કરતા પહેલાં તમારે ભૂખ્યાને ભોજન કરાવવું જોઈએ. હવે ભૂખ્યાને ભોજન કરાવવાનું હોય તો સાંઈ બાબાએ એમાં ક્લાસિફાય કર્યું છે સ્પષ્ટ શબ્દોમાં, પહેલું ભોજન નિરાધારને જાય, બે સહારાને જાય, અપંગ અનાથ વિકલાંગને જાય, જેનું કોઈ જ નથી, જે પોતે નથી કમાઈ શકતા, નથી પૂરું પાડી શકતા, વિધવા બાઈ, ગમે તે બે સહારા છે, એટલે પહેલાં તમે જીવણ કરાવો. એના પછી જીવણ કરાવો કે આપણે લોકો છીએ જે ખુલ્લી સગાઈ નથી, કોઈ બી આપણા દ્વારે આવે મધ્યાહન સમય, એટલે તમે પેટ ભરીને જમાડો. ત્રીજું ભોજન જાય એ લોહીની સગાઈમાં છે. આ ભલે જ્ઞાન શ્રી સાઈ સચ્ચરિત્રમાંથી શ્રી સાઈ બાબાએ આપ્યું. અમલ અમલમાં મૂકવાનો સાહસ ભલે શિવ શક્તિએ આપ્યો ગિરનારીની કૃપાથી. એટલે આ નિત્યક્રમ કેટલાય વર્ષોથી આપણે ચાલુ રાખી રહ્યા છીએ.
તમને આ જ્ઞાન પુસ્તકમાંથી મળ્યું કે કોઈ આપના ગુરુ છે?
સાંઈ બાબા આપણા ગુરુ છે અને શ્રી સાઈ સચ્ચરિત્ર એમનો આપેલો ગ્રંથ છે, એમાંથી આ જ્ઞાન આપણને મળ્યું છે અને જ્ઞાન શબ્દો શબ્દને આપણે અમલમાં મૂક્યું છે.
આજે મંદ બુદ્ધિના બાળકો સાથે તમે પેન્ટિંગ કર્યું છે, જમાડવાનું આયોજન કર્યું છે, એના વિશે શું કહેશો?
આ લોકોને પહેલી વાત તો એ દિવ્યાંગ બાળકોને પ્રેમને હૂંફની જરૂર છે. આજે દાન તો કેટલા આપીને જતા રહે છે. પહેલાં તો તમે બધા જ ભારતના નાગરિક તરીકે આ લોકોને સમય આપો, હૂંફ આપો ને પ્રેમ આપો. આ લોકો કશું જ ડિમાન્ડ જ નથી, કંઈ માગતા જ નથી. આ લોકોને એ જ જોઈએ છે કે તમે એમને પ્રેમ આપો, એમની સાથે બેસો, એમને સાંભળો અને એમની જોડે એક સમય સરસ વિતાવો. હવે એ કરતાં કરતાં હવે થોડી એક્ટિવિટીઝ કરાવી કે પહેલાં સાંઈ બાબાજીનું ડ્રોઈંગ કરાયું આ લોકોને, એમાં કલર કરાયા આ લોકોને, થોડુંક એ લોકો જોડે ભજન સત્સંગ કર્યું આપણે, થોડું ચેન્ટિંગ કરાયું આપણે, થોડું એ લોકો થોડું થોડું મેડિટેશન તરફ જાય એ માટે આપણે પ્રયત્ન કર્યા છે અને બાબા એમને પ્રસાદી કરાવે છે. જય શ્રી સાંઈનાથ.
અનેક જગ્યા તમે શિવજીની પૂજા કરાય છે, એ વિશે શું કહેશો?
હા, સોળસોથી વધારે શિવાલયમાં ગામ ગામ જઈને આપણે શિવશક્તિની ઉપાસના કરેલી છે સાંઈબાબાની કૃપાથી, ગિરનારી મહારાજની કૃપાથી. એ સિવાય આપણે ગામડે ગામડે સત્સંગ કર્યો છે સાંઈબાબાનો. સાંઈબાબા પહેલી વાત તો એ કોઈ ધર્મ કે સંપ્રદાય નથી, માનવતા જ એમનો મહજબ છે. એટલે આપણે એકતાનો આપણે બધાને સંદેશો આપીએ છીએ, શ્રદ્ધાને સમૂરીનો સંદેશ આપીએ છીએ, વારે વારે શીખવાડીએ છીએ જીવ શિવ એક જ છે, તમામ જીવમાં શિવનો નિવાસ છે. એટલે મહેરબાની કરી કોઈની જોડે ભેદ ના રાખો. એ ગરીબ છે કે અમીર છે, અપંગ છે કે વિકલાંગ છે, એ હોદ્દાવાળો છે, ભણેલો છે કે અભણ છે, કે બધામાં એક જ માલિકનો નિવાસ છે. એટલે આપણે બધા એક પરિવાર જ છીએ, આપણે સાઈ શિવ પરિવાર છે, તો આપણે બધા સાથે મળીને હળી મળીને ભાઈચારાથી રહીએ અને જેટલું થાય એટલું માનવતાનું કામ કરીએ.
અનુશ્રી અનુશ્રી એની પાછળ શિવ કન્યા લાગ્યું, એનું શું કે?
આટલા બધા શિવાલયમાં શિવ પૂજા કરી છે, પાર્વતી માથી ઇન્સ્પાયર થઈ લે, અંબે માની કૃપાથી પાર્વતી માથી ઇન્સ્પાયર થઈ લે, આપણે થોડું બી એક પર્સન્ટ બી એમનામાંથી ગ્રહણ કરી લેવી સેવા પૂજા કરી શકીએ તો એ શિવજીના આપણે પ્રોટોકોલમાં આવી જ ગયેલા છે અને શિવ આપણી સાથે જ છે અને શિવ ઈચ્છે છે એ આપણે કરતા જ રહીશું જન્મ જન્મ સુધી, એ જ આપણી ઈચ્છા છે.